શ્રીકૃષ્ણ કહે છે, તમે જેને પણ પ્રેમ કરો તેને તમે કોઈ પણ દિવસ કહેશો નહીં કે હું તમને પ્રેમ કરું છું. સામેવાળાને જે દિવસે સમજાઈ ગયું કે તમને ખૂબ જ પ્રેમ કરે છે, એ દિવસથી સંબંધ સાચવવાનો પ્રયત્ન બંધ કરી દેશે અને એ તમારો ફાયદો ઉઠાવશે. આ કડવું સત્ય છે પણ સાચું છે. સાચો પ્રેમ તમારી કદર નહીં કરે પણ તમે હારતા નહીં, તમને આનંદ અને જ્ઞાની અનુભૂતિ થશે. જો તમને પહેલા જ દુઃખ સહન કરવાની હિંમત હોય તો જ કોઈની સાથે પ્રેમ કરવા, બાકી કરવો નહીં. એકવાર અર્જુનને શ્રીકૃષ્ણએ પૂછ્યું કે તમારા બધાથી નજીક કોણ છે? કૃષ્ણએ કહ્યું, હે પાર્થ, એ વ્યક્તિ જેની પાસે બદલો લેવાની શક્તિ હોય તો પણ તેને માફ કરી દીધો હોય એવો વ્યક્તિ સહદેવ મારી નજીક હોય છે. જે વ્યક્તિની વિચારશક્તિ અને નિયત સારી હોય છે, ભગવાન એની મદદ કોઈના કોઈ સ્વરૂપે જરૂર કરે છે. સૌભાગ્યશાળી હોય છે એ લોકો જેમને સમય અને સમજ એક સાથે મળી છે, કારણ કે સમય રહેતા સમજ નથી આવતી અને સમજ આવતા સમય હાથમાંથી જતો રહે છે. જીવનમાં દરેક મોકાનો ફાયદો ઉઠાવો પણ કોઈના ભરોસાનો ફાયદો ઉઠાવશો નહીં. દરેક સંબંધની મર્યાદા હોય છે અને આપને એ મર્યાદાને ક્યારેય તૂટવા નહીં દેવાની, કારણ કે જ્યારે સંબંધની મર્યાદા તૂટે છે ત્યારે ઘણું બધું બરબાદ થઈ જાય છે. જ્યારે વ્યક્તિ પોતાની ભૂલનો વકીલ અને બીજાની ભૂલનો જજ બની જાય છે ત્યારે ફેસલા નહીં ફાસલા થઈ જાય છે. ક્યારે કોઈની બુરાઈ ન કરો, કારણ કે બુરાઈ આપનામાં પણ છે અને બોલતા બીજાને પણ આવડે છે. સાચો સ્નેહ જે રાખે છે તમારી સાથે તે ફક્ત તમને ખરાબ બોલી શકે છે, પરંતુ ક્યારેય તમારું ખરાબ કરી શકતા નથી. આ સાચું છે. લોકો એકલા રહેવાથી ડરે છે, પરંતુ એ પણ સાચું છે કે કેટલાક લોકો એકલા રહેવામાં ખુશ રહે છે. જો દરેક જણ તમારાથી ખુશ રહે તો એ નિશ્ચિત છે કે આપને આપના જીવનમાં ઘણા બધા સમજોતા કર્યા છે અને આપને ખુશ છે તો એ નિશ્ચિત છે આપને એ લોકોની કેટલીક ભૂલોને નજર અંદાજ કર્યું છે. શરીર તો એક દિવસ છૂટી જ જવાનું છે, એની સાથે આપનાથી જોડાયેલા સગા સંબંધી, ધન સંપત્તિ એ બધું જ છૂટી જવાનું છે. બધી જ માયા છે. આપની સાથે તો ફક્ત આપના કર્મ અને ભક્તિ જ આવવાની છે. તેથી સત્કર્મ અને ભક્તિરૂપી ધન એકત્ર કરવું જોઈએ. વ્યક્તિ કેટલું પણ ગોરો હોય પરંતુ એની પરહાઈ સદૈવ કાળી જ હોય છે. હું શ્રેષ્ઠ છું એ આત્મવિશ્વાસ છે, પરંતુ મેં જ શ્રેષ્ઠ છું આ અહંકાર છે. ઈચ્છા પૂરી ના થાય તો ક્રોધ વધે છે અને ઈચ્છા પૂરી થાય તો લોભ વધે.
છે. એટલા માટે જીવ જીવનમાં દરેક સ્થિતિમાં ધૈર્ય રાખવું એ જ શ્રેષ્ઠ જીવનમાં આગળ વધવાનું ધૈર્ય છે. ઊંચું ઉડવા માટે પાંખોની જરૂરત ફક્ત પક્ષીઓને હોય છે, મનુષ્ય તો તેના કર્મોથી ઊંચો ઉડે છે. જીવનમાં ક્યારેય નિરાશ ના થવું. શું ખબર આવતીકાલે એ જ દિવસ હોય જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હોય. સમજદાર વ્યક્તિ જ્યારે સંબંધ નિભાવવાનું બંધ કરી દે તો સમજી લો કે તેના આત્મસન્માનને કશેક ને કશેક દુઃખ પહોંચ્યું છે. વ્યક્તિ જે ઈચ્છે એ બની શકે છે, પરંતુ એ ધ્યાન લગાવીને વસ્તુનું ચિંતન કરે અને એના માટે મહેનત કરે. બુદ્ધિને છોડીને ભાવનાઓમાં રહેવાવાળા જીવનમાં મૂર્ખ બનીને રહે છે, કારણ કે ભાવનાઓ આપણને વધારે મંદ બુદ્ધિની તારો તરફ ખેંચે છે. તેથી બુદ્ધિના હિસાબથી કામ કરવું, ભાવનાઓના હિસાબથી નહીં. આપની પ્રાર્થના અને આપના કર્મો પર વિશ્વાસ રાખવો. ભગવાન તમને એ બધું જ આપશે જે કોઈપણ હાલમાં તમારું છે. જો એકલા પાનું હોય તો તેને વરદાન સમજો, કારણ કે પરમાત્મા એ તમને પોતાને સુધારવા માટે વધુ સમય આપ્યો છે. તમે પોતાને કમજોર માની લીધું છે ને તો તમે એ કરી શકો છો જે બીજું કોઈ કરી શકતું નહીં. સાથે રહીને જે છલ કરે એનાથી મોટો કોઈ શત્રુ નથી અને જે તમારા મોઢે તમને ખોટો સાબિત કરે તેનાથી વધારે તમારું કોઈ મિત્ર નહીં. સહારો વ્યક્તિને અંદરથી ખાલી કરી નાખે છે અને ઉમ્મીદો કમજોર કરી નાખે છે. પોતાની તાકતના બળ પર જીવવાનું શરૂ કરો. તમારો બધાથી મોટો સાથી અને હમદર્દ તમે જ છો. તમે કોઈ કામ કરવાથી ગભરાઈ રહ્યા છો તો યાદ રાખજો, આ તમને સંકેત છે કે તમે દરેક મુશ્કેલ કામ કરી શકો છો. જીવનમાં જેટલી વધારે ઉમ્મીદ રાખશો એટલા જ વધારે નિરાશ થશો. કર્મમાં વિશ્વાસ રાખો, તમને તમારી અપેક્ષાઓથી સદૈવ વધારે મળશે. કોઈ પણ વાતથી હિંમત ના હારતા, કારણ કે ઠોકરો વ્યક્તિને ચાલતા શીખવાડે છે. આજે તમે જે સંઘર્ષ કરો છો એ એવી તાકાતને વિકસિત કરે છે જેની તમને આવતીકાલે જરૂર પડશે. દુઃખ તમને મજબૂત બનાવે છે, આંસુ તમને બહાદુર બનાવે છે, મન તમને સમજદાર બનાવે છે. તેથી તમારા ભવિષ્ય માટે તમારા અતીતને ધન્યવાદ આપો. એક સામાન્ય વ્યક્તિ ભગવાનને એ જ પ્રાર્થના કરે છે કે મને સમસ્યા ન આપો, પરંતુ એક મહાન વ્યક્તિ ભગવાનને એ પ્રાર્થના કરે છે કે મને સમસ્યાઓથી લડવાની શક્તિ આપો. પાંચ વસ્તુઓને હમણાં જ છોડી દો. બધાને ખુશ રાખવાનું, બીજા જોડે આશા રાખવાની, આપના ભૂતકાળમાં જીવન જીવવાનું, પોતાને કોઈના કરતા કમજોર માનવાનું અને બહુ વધારે વિચારવાનું. ત્યારે જ તમે એક સારું જીવન જીવી શકશો. જે લોકો આપણને કહે છે કે આપને એ બહુ પ્રેમ કરે છે, એ જ લોકો આપનાને દુઃખી કરવામાં કોઈ કસર છોડતા નથી. જે વ્યક્તિ પર આપને બધાથી વધારે ભરોસો કરીએ છીએ એ જ વ્યક્તિ આપની સાથે જૂઠું બોલવામાં એકવાર પણ વિચારતો નથી. આજકાલ કોઈના ગુણોથી વધારે તેમના રંગ, રૂપ અને કપડાં પણ જોવાય છે, પણ યાદ રાખજો, રંગ અને કપડાં એક દિવસ દગો કરે છે અને જેમાં ગુણ હશે તે હંમેશા સાથ આપશે. જે વ્યક્તિએ તમને એકવાર દગો કર્યો હોય એને તમે તેને કેટલી વાર પણ માફ કરી દો, ફરી તમને એ દગો કરશે જ, કારણ કે વ્યક્તિની સુરત બદલી શકાય છે પરંતુ સ્વભાવ ક્યારે બદલી શકાતો નથી. જે વ્યક્તિ પર આપને બધું જ લૂંટાવા માટે તૈયાર હોય છે એ વ્યક્તિ ગમે ત્યારે આપણને તેની ઓકાત બતાવી દે છે. મદદ લેવા માટે તો દરેક જણ આવે છે, પરંતુ જ્યારે તમને મદદની જરૂર હોય છે ત્યારે તમારી કોઈ મદદ કરતું નથી. ક્યારે કોઈના માટે જીવવાનો પ્રયાસ ના કરશો, કોઈના સામે સારું બનવાની કોશિશ ના કરશો. આપણે એકલા જ છે અને એકલા જ જવાના છે. આપને જેવા કર્મ કરીશું એવું જ આપનાને ફળ મળવાનું છે. જે જે વીતી ગયું છે એને ભૂલી જાવ અને તમે જે કરો છો એના પર વિશ્વાસ રાખો. જે થશે એની ચિંતા છોડી દો. તમે માત્ર તમારા કર્મ કરતા રહો. ફળ આપવાનું કાર્ય નિયતિનું છે. સારા કર્મો જ સારા જ ફળ આપે છે. જો આપણને પરિવારથી જોડાયેલા છે તો ભય અને ચિંતાનો સામનો કરવો પડશે, કારણ કે બધા જ દુઃખનો અંત લાગણી છે. એટલા માટે ખુશ રહેવું હોય તો લાગણી છોડી દો. જે ભગવાનના ચિંતનમાં રહે છે તે સદૈવ ભગવાનની નજીક રહે છે, ભલે તે વાસ્તવિકતામાં એ દૂર કેમ ના હોય, પરંતુ તે ભગવાનના નજીક હોય છે. જેમનું જ્ઞાન ચોપડીઓ સમિત જ છે અને જેમનું ધન બીજાના જોડે છે તે જરૂરત હોય ત્યારે તેમના જ્ઞાનનું પ્રયોગ કરી શકતો નથી, ના તો એના ધનનો. જે લોકો ભગવાન સુધી પહોંચવા માંગે છે તેમને વાણી, મન, ઇન્દ્રિયોની પવિત્રતા અને એક દયાળુ હૃદયની આવશ્યકતા હોય છે. એકવારની વાત છે, એક ગરીબ છોકરો નાનો મોટો સામાન વેચીને એના ઘરનો અને સ્કૂલનો ખર્ચો પૂરો કરતો. એ બહુ મહેનતી અને ઈમાનદાર હતો. રોજની જેમ એ સામાન વેચવા ગયો અને સામાન વેચતા વેચતા થાકી ગયો. એને ભૂખ લાગી હતી તો એને વિચાર્યું, આગળ જે પણ ઘર આવશે ત્યાં સામાનના બદલામાં હું પૈસા નહીં પરંતુ ખાવાનો માંગી, તેથી મારું પેટ ભરાશે અને હું સારી રીતે મારું કામ કરી શકે. આ વિચારીને તે આગળના ઘર તરફ જવા લાગ્યો અને દરવાજો ઠોક્યો. દરવાજો ખોલ્યો તો છોકરી બહાર આવી. ભૂખના કારણે એ કશું બોલી શકતો ન હતો. તેનામાં ના તો કાંઈ સમજવાની ક્ષમતા હતી, ના તો કાંઈ બોલવાની ક્ષમતા હતી. છોકરીએ તેને જોઈને પાણી અને ખાવાનું પણ લઈને આવી. છોકરાએ ખાવાનું ખાધું અને એ છોકરીને કહ્યું, તમે મને ખાવાનું આપ્યું ને તેના બદલામાં મારા સામાનમાંથી તમને જે જોઈએ તે લઈ શકો છો. છોકરી બોલી, મને તમારા સામાનમાંથી કશું નથી જોઈતું.
તમારી હાલત જોઈને હું સમજી ગઈ કે તમે થાકી ગયા છો અને દુઃખી છો, તેથી હું તમારી માટે પાણીની સાથે ખાવાનું પણ લઈને આવી. મારી માં કહે છે હંમેશા સારા કર્મો કરતા રહો, ભગવાનની પણ આ જ ઈચ્છા હોય છે. એવું કહીને હોકરીએ દરવાજો બંધ કર્યો. છોકરાએ એને ધન્યવાદ કહ્યો અને તેના ઘર તરફ નીકળ્યો. સમય વીતતો ગયો. ધીરે ધીરે છોકરાએ તેની સ્કૂલ પૂરી કરી અને તે કમાવામાં થોડો સક્ષમ થઈ ગયો. તેથી તેને નિશ્ચય કર્યો કે એ ડોક્ટર બનશે. તેને એક સારા કોલેજમાં દાખલો લીધો અને કામના સાથે સાથે તે કોલેજ પણ જતો. હવે તે છોકરો એક મોટો ડોક્ટર બની ગયો હતો. વર્ષો પછી એક મહિલા તેના દવાખાનામાં ભરતી થઈ જેની હાલત બહુ જ નાજુક હતી. જ્યારે તે છોકરાએ તે મહિલાને જોઈ ત્યારે તે સમજી ગયો કે આ તો એ જ છોકરી છે જેને વર્ષો પહેલા મને પાણીની સાથે સાથે ખાવાનું પણ આપ્યું હતું. ડોક્ટરે કંઈ પણ વિચાર્યા વગર તેના સિનિયર ડોક્ટરને બોલાવ્યા અને તે છોકરીનો જીવ બચાવ્યો. છોકરીના પરિવાર પાસે એટલા પૈસા ન હતા કે તેનું દવાખાનું સારી રીતે કરાઈ શકે, પરંતુ ડોક્ટરે તેના જ પૈસાથી છોકરીનો જીવ બચાવ્યો. એક કાગળમાં બિલની સાથે ચિઠ્ઠી લખી અને એ છોકરી સુધી પહોંચાડી. જ્યારે એ હોકરીએ ચિઠ્ઠી ખોલી ત્યારે એનું બિલ તો ભરી દીધું. આ જોઈને છોકરી આશ્ચર્યચકિત થઈ કે મારું બિલ કોને ભર્યું હશે? અને પછી બીજી ચિઠ્ઠી ખોલીને જોઈ, એમાં લખ્યું હતું, તમારું બિલ તો હમણાં નથી ભરાયું, આ તો બહુ વર્ષો પહેલા ભરાઈ ગયું છે. એક છોકરાને પાણી અને ખાવાનું આપીને તમે બિલ ભર્યું હતું, એ વાત તમે આજે જાણી રહ્યા છો. ત્યારે એ છોકરીને યાદ આવ્યું, બહુ વર્ષો પહેલા હું એ એક છોકરાને પાણી અને ખાવાનું આપ્યું હતું. ત્યારે ડોક્ટર એની પાસે આવ્યો અને ઊભો રહ્યો અને કહ્યું, હવે તમારી તબિયત કેવી છે? હોકરીએ કહ્યું, ડોક્ટર સાહેબ, મારી તબિયત એકદમ સારી છે. મેં જાણવા માગું છું કે મારું બિલ કોએ ભર્યું? તો ડોક્ટરે કહ્યું, તમારું બિલ હું એ ભર્યું છે. હું એ જ છોકરો છું જેને વર્ષો પહેલા તમે પાણી અને ખાવાનું આપ્યું હતું. તમારા સારા કર્મોનું ફળ તમને મળી ગયું. હોકરીએ કહ્યું, મેં તમને જોઈને બહુ ખુશ છું. તમે મહેનત કરીને આટલા મોટા ડોક્ટર બન્યા, તમને બહુ અભિનંદન જે તમે મારા માટે કર્યું છે. ડોક્ટરે કહ્યું, હું મેં તમારા માટે કશું નથી કર્યું, જે તમે કર્યું છે એ જ તમારી પાસે પાછું આવ્યું. આજે મારા અનુભવ મને બતાવ્યું, જે વ્યક્તિ જેવું કરે છે એવું જ તેને મળે છે. આ કહાનીથી આપણાને શીખ મળે છે કે તારા કર્મો, સારા કર્મો ક્યારે વ્યર્થ નથી જતા.
છોકરીનું એક નાનું અમથું કામ જેને એ છોકરાની ભૂખ દૂર કરી, આજે તે તેના જીવનનો બધાથી મોટો સહારો બની ગયો. આ કહાની આપનાને પ્રેરિત કરે છે. આપણે બીજાની મદદ કરવી જોઈએ, કારણ કે સારા કર્મોનું ફળ અવશ્ય મળે છે, ભલે તે આપણાને સમય વીતી જાય તો પણ મળે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.